ખોટી રીતે જે લોકો ખેડૂત બન્યા છે એમની હવે ખેર નહીં. એટલા માટે કે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને બિન ખેડૂત તરીકે ઘરખેડ અને ગણોતની જમીન મેળવેલા લોકો સામે હવે કડક કાર્યવાહી થવાની છે. વિધાનસભા ગૃહમાં રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર ઘરખેડ ગણોત પટાવટ સુધારા વિધેયક પસાર કરી નિયમો વધુ કડક બનાવ્યા છે. ઘરખેડ ગણોતની જમીન ભોગવનાર લોકો પાસેથી આવી જમીન સરકાર પરત મેળવી મૂળ માલિકને આપી દેશે અને જો મૂળ માલિક હયાત ન હોય તો તે કિસ્સામાં જમીન સરકાર શ્રી થશે. માત્ર એટલું જ નહીં, ઘરખેડ કે ગણોતની જમીનનો ભોગવટો કરનાર બિન ખેડૂત પાસેથી સરકાર 3 ગણી જંત્રી દંડ સ્વરૂપે વસૂલશે. આ પ્રક્રિયા પૂર્ણ કરવાની સત્તા રાજ્ય સરકાર દ્વારા કલેક્ટરને સોંપવામાં આવી છે. સુધારા વિધેયકને રાજ્યપાલની મંજૂરી મળતા જ આ નિયમો અમલી બનશે. ખેર, આ સિવાય પણ હકીકત એ છે કે અનેક લોકો જેને ખેતી સાથે નાવા નીચોવાનો સંબંધ નથી બાપ દાદાથી, એ લોકો સાચા ખોટા ખેડૂત બન્યા છે. લાખો કરોડો અરબોની જમીન ખરીદી છે ખેતીની, અને એક આ મોટો ખેલ ચાલે છે. હું તો બાળક છું આ મુદ્દે. સરકાર માય બાપ છે, જમીન સાથે જોડાયેલી સરકાર છે, સરકાર સારી રીતે જાણે છે આવા ખેડૂતોને ઠેકાણે કેવી રીતે પાડવા જે ખરેખર ખેડૂત નથી ખેડૂત, ખોટી મંછા સાથે ખેડૂત બન્યા છે, એમના ઉપર પણ કાર્યવાહી થાય તો સાચું.